Gujarat અને આખા દેશમાંથી આદિવાસી મુક્ત બનાવવાની ફિરાકમાં ભારતીય જનતા પાર્ટીની પોલિસી છે, એ અમે ચોક્કસ જાણીએ છીએ. તો રાઠવા કોળીનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન ખરેખર આદિવાસી પ્રત્યે લગાવ હોય તો તમારે સોલ્વ કરી દેવો જોઈએ. કેબિનેટમાં તમે બિલ પાસ કરી રાષ્ટ્રપતિ સમક્ષ સિગ્નેચરમાં મોકલી આપો તો કાયમી રાઠવા કોળીનો પ્રશ્ન સોર્ટ આઉટ થયું છે. જે પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી લોકોને જે વચનો આપેલા એ વચનોમાં સાચા અર્થમાં ખરા ઉતરેલા નથી.
છોટાઉદેપુરની સીટ અમે ભાજપ જોડેથી ખેંચી લઈશું એવી મહેનત અમે કરી રહ્યા છીએ.
loksabhaની ચૂંટણી હવે નજીક છે, મતદાનને હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે chhota udepur loksabha મત વિસ્તારમાં કોંગ્રેસના સમર્થકો સાથે અમારી ટીમે ખાસ વાતચીત કરી હતી. સાંભળીએ કોંગ્રેસના લોકોએ, કોંગ્રેસના સમર્થકોએ અમને શું કહ્યું.
loksabhaની ચૂંટણીને લઈને કોંગ્રેસના સમર્થકો શું કહે છે તે જાણવા માટે આજે આપણે આવ્યા છે કવાંટ ખાતે. આ કઈ loksabhaની ચૂંટણીને કઈ રીતે જુઓ છો? સામે જસુભાઈ છે, શું કહેશો?
ઇન્ડિયા ગઠબંધન હેઠળ કોંગ્રેસ પાર્ટી દ્વારા મેન્ડેટ આપેલ સુખરામભાઈ રાઠવા જે ફોર્મ ભરી ચૂક્યા છે, એની ફોર્માલિટી પતી ગઈ અને વિધિવત ચૂંટણી કમિશને એને ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે એની ઘોષણા થઈ ગઈ. અમે ખાસ તો છોટાઉદેપુર loksabhaના અલગ અલગ તાલુકા, અલગ અલગ મત વિસ્તાર અને અલગ અલગ વિધાનસભામાં ફરી રહ્યા છે અને જે ભૂતકાળની અંદર 2019, 2014ની અંદર જે પ્રમાણે નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટી લોકોને જે વચનો આપેલા એ વચનોમાં સાચા અર્થમાં ખરા ઉતરેલા નથી અને એ વાત લોકો જાણી ગયા છે અને જેના કારણે લોકો એમનાથી ખૂબ નારાજ છે. અને મુદ્દા અમારે બીજા નવા વિશેષ લઈને જવાની જરૂર નથી. જે એમના ભૂતકાળના મુદ્દા હતા એમાં એ લોકો ખરા નથી ઉતરેલા મુદ્દાને અમે કાઉન્ટર કરીને લોકો સમક્ષ લઈ જઈએ હશે તો લોકો બિલકુલ એ મુદ્દાને એક્સેપ્ટ કરે છે અને બદલાવના મૂડમાં છે.
કેવી ટક્કર રહેશે loksabhaની ચૂંટણીમાં?
બિલકુલ અમે જીતવાના છે. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર, અડીખમ ઉમેદવાર સુખરામભાઈ રાઠવા સારી લીડથી chhota udepur loksabha બેઠક જીતી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટી એવું કહી રહી છે કે છોટાઉદેપુર જિલ્લામાં જે સળગતો પ્રશ્ન છે દાખલાનો આદિવાસી સમાજ, એ વિપક્ષ એટલે કોંગ્રેસ કે જ્યારે ચૂંટણી આવે ને ત્યારે જ આ મુદ્દો ઉપાડે છે.
ખરેખર ગુજરાતની અંદર છેલ્લા 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને બીજા અપ 5 વર્ષ, જેને કે 32-33 વર્ષથી તમારું શાસન છે. જો આદિવાસી પ્રત્યે ભારતીય જનતા પાર્ટીને લગાવ અને લાગણી હોય અને આ ખાસ કરીને છોટાઉદેપુરના રાઠવા સમાજ પ્રત્યે, તો તમારી બોડી છે, તમારા સાંસદ છે, તમારા સૌથી વધારે ધારાસભ્ય છો, 156 બેઠક તમને આપી છે, તો રાઠવા કોળીનો જે પ્રશ્ન છે એ પ્રશ્ન ખરેખર આદિવાસી પ્રત્યે લગાવ હોય તો તમારે સોલ્વ કરી દેવો જોઈએ. કેબિનેટમાં તમે બિલ પાસ કરી રાષ્ટ્રપતિ સમક્ષ સિગ્નેચરમાં મોકલી આપો તો કાયમી રાઠવા કોળીનો પ્રશ્ન સોર્ટ આઉટ થયું છે. પરંતુ એ લોકોની કોઈ ઈચ્છા શક્તિ નથી અને ગુજરાત અને આખા દેશમાંથી આદિવાસી મુક્ત બનાવવાની ફિરાકમાં ભારતીય જનતા પાર્ટીની પોલિસી છે, એ અમે ચોક્કસ જાણીએ છીએ.
આપ શું કહેશો loksabhaની ચૂંટણીને લઈને?
લોકસભાની ચૂંટણીમાં એટલું અમે કહેશું કે અમારો જે ઉમેદવાર જે છે એ ઉમેદવાર સામા પક્ષના ઉમેદવાર કરતાં અનુભવી છે. 7 જેટલી વિધાનસભા લડ્યા છે, 5 વખત જીતેલા છે અને હવે એમને જ્યારે loksabha લડવાનું જ્યારે આવ્યું છે ત્યારે અમારા આ વિસ્તારની જનતા, યુવાનો, વડીલો બધા એક અવાજ ઉઠાવનાર એક જ નેતા અમારી જોડે બચ્યો છે. કેટલાક નેતાઓ કોંગ્રેસમાં રહીને સામેની પાર્ટીએ જતા રહ્યા, અમારી પાસે એક જ આ નેતા બચેલો છે. એટલે અમારો આદિવાસી સમાજ આ નેતાને ચૂંટવા માટે એક નેમથી બધા નિર્ણય કર્યો છે કે કોઈ પણ ભોગે આ છોટાઉદેપુરની સીટ અમે ભાજપ જોડેથી ખેંચી લઈશું એવી મહેનત અમે કરી રહ્યા છે.
આ હતા કોંગ્રેસના સમર્થકો, જેઓએ લોકસભાની ચૂંટણીને લઈને તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે. Rihan Patel, Vibes of India Gujarati news, Chhota Udepur.
લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ તમામ પક્ષો પૂરજોરમાં પ્રચાર કરી રહ્યા છે. જ્યારે વાત કરીએ આપણે ભારતીય જનતા પાર્ટીની, તો જશુ રાઠવા છોટાઉદેપુરથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. સામેની બાજુ કોંગ્રેસ અથવા તો ઇન્ડિયા ગઠબંધન હેઠળ સુખરામભાઈ રાઠવાને ટિકિટ આપવામાં આવી છે. જોઈએ છોટાઉદેપુરના લોકો હવે કોને ચૂંટવાના છે. પરિણામના દિવસે તમામ માહિતી ઉપર નજર રહેશે.